સવારે ટોયલેટ ગયા બાદ પેટ સાફ નથી થતું અને જમ્યા પછી તરત જ ટોયલેટ જવું પડે એવું લાગ્યા કરે છે, તો આપને IBS એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમની સમસ્યા હોઈ શકે. આ એક પાચન તંત્ર સંબંધિત તકલીફ છે, જેમાં દર્દીને પેટમાં દુખાવો, ગેસ, અપચો, કબજિયાત કે વારંવાર ટોયલેટ જવું પડે વગેરે જેવી ફરિયાદ રહેતી હોય છે. આ સમસ્યા શારીરિક તકલીફ ઉપરાંત માનસિક તણાવની સાથે પણ એટલી જ જોડાયેલી હોય છે. આઈબીએસમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ? એક, શુદ્ધ, સાત્વિક, ઘરે બનાવેલો ગરમ આહાર જમવાનું રાખવું જોઈએ અને એ પણ સમયસર જમવાનું રાખવું જોઈએ. બે, તણાવને દૂર રાખવો જોઈએ. યોગ, પ્રાણાયામ, મેડિટેશનની રેગ્યુલર પ્રેક્ટિસ કરવી જોઈએ. ત્રણ, રાત્રે ઓછામાં ઓછા સાતથી આઠ કલાકની પૂરતી ઊંઘ લેવી જોઈએ. ચાર, પ્રોબાયોટિક્સ એટલે કે દહીં, છાશને દિવસમાં બે થી ત્રણ વખત ખોરાકમાં ઉમેરવા જોઈએ. અને પાંચ, ખૂબ જ ઉપયોગી, ખાલી પેટે ચા અને કોફી પીવાનું ટાળવું જોઈએ. આ નિયમોની સાથે સાથે જો એરોબિક એક્સરસાઇઝ અને બ્રીથિંગ એક્સરસાઇઝ ઉમેરવામાં આવે તો આપની આઈબીએસની તકલીફમાં ખૂબ જ સારો ફાયદો મળશે. આ માહિતી અન્ય લોકોને પણ મોકલી એમને પણ સપોર્ટ કરો અને આ જ રીતની દવા તથા ઓપરેશન વિનાની શરીરની દુખાવા માટેની ટિપ્સ મેળવવા માટે મને ફોલો કરો. આપકા આપના physiotherapist doctor Hardik Patel. Thank you.